આપણે રોજ મોબાઈલ ખોલીએ છીએ, એક મેસેજ આવે છે, એક કોલ આવે છે અને એ જ ક્ષણે તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે. શું તમે જાણો છો કે ગુજરાતમાં દરેક ક્ષણે, દરેક દિવસે સેંકડો લોકો સાયબર સ્કેમનો શિકાર બને છે? શું તમને ખબર છે, કેટલાક લોકો એક જ મિનિટમાં પોતાની જીવનભરની કમાણી ગુમાવી બેસે? અને સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે ઘણા લોકોને આજ સુધી ખબર જ નથી પડતી કે તેમની સાથે સ્કેમ થયો છે. આ વિડિયોમાં આપણે જાણીશું કે ફ્યુચરમાં કેવા સ્કેમ થઈ શકે છે, કેવા કેવા સ્કેમ લોકોની સાથે થયા છે અને સ્કેમથી બચવા માટે શું કરવું અને શું ના કરવું. શું એક ફોન કરવો છે કહેવાવાળો માણસ ભરોસાને પાત્ર છે? શું તમારા મોબાઈલમાં આવતો ઓટીપી ખરેખર સુરક્ષિત છે? શું કેવાયસી અપડેટનો મેસેજ ખરેખર સાચો હોય છે? અને સૌથી મોટી વાત, સ્કેમર તમને જ કેમ પસંદ કરે છે? તો હું છું તમારો Gjjubhai. આ કોઈ અફવા નથી, ના તો કોઈ ચટપટી કહાની છે. આ છે ફક્ત ને ફક્ત હકીકત. ગુજરાત એ ઉદ્યોગ, વેપાર અને પ્રગતિ માટે ઓળખાતું રાજ્ય છે, પણ આ જ રાજ્ય આજે સાયબર ગુનેગારો માટે સોફ્ટ ટાર્ગેટ બનતું જાય છે. કારણ? કારણ કે મોબાઈલ દરેકના હાથમાં છે, યુપીઆઈ દરેકના ફોનમાં છે અને માહિતી ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે. ગુજરાત પોલીસ અને સાયબર સેલના સત્તાવાર આંકડાઓ મુજબ છેલ્લા કેટલાક વર્ષોમાં U P I fraud, fake K Y C calls, O T P scams, fake customer care નંબર્સમાં ઝડપથી વધારો થયો છે. પણ આ સ્કેમ થાય છે કેવી રીતે? ચાલો એક એક કરીને સમજીએ. તમારા ફોનમાં આવો મેસેજ આવે છે. આ મેસેજને જોઈને સામાન્ય માણસ તો એ જ વિચારવાનો ને કે ચલો, બેંકનો જ મેસેજ લાગે છે. તમે લિંક પર ક્લિક કરો, એક વેબસાઇટ ખુલે, બિલકુલ બેંક જેવી જ. તમને કહેવામાં આવે પાન નંબર નાખો, આધાર નંબર નાખો અને ઓટીપી નાખો. અને બસ, એ ઓટીપી નાખતા જ તમે તમારા બેંકની ચાવી સ્કેમરના હાથમાં આપી દો છો. આની હકીકત એ છે કે કોઈ પણ બેંક એસએમએસ લિંકથી કેવાયસી અપડેટ કરાવતી નથી. આરબીઆઈ અને બેંકો વારંવાર આ અંગે ચેતવણી આપે છે, છતાં લોકો રોજ ફસાય છે. ગુજરાતના અનેક શહેરોમાં આ ટાઈપથી લાખો રૂપિયાનું નુકસાન નોંધાયેલું છે. તો સતર્ક રહો અને આ વિડીયોને જરૂરથી શેર કરજો તમારા મિત્રો સુધી, જેથી એમને પણ આ માહિતી મળી શકે. બે. Fake customer care numbers. તમે ગૂગલ પર લખો છો બેંક કસ્ટમર કેર નંબર અને જે નંબર આવે તમે તેને ફોન કરો છો. પણ તમને ખબર છે કે ગૂગલ પર આવતો દરેક નંબર સાચો નથી હોતો. હું એમ પણ નથી કહેતો કે દરેક નંબર ખોટો જ હોઈ શકે.
પણ દરેક નંબર સાચો નથી હોતો. આમાં સ્કેમર શું કરે છે? ફેક વેબસાઇટ બનાવે છે. સીઈઓ દ્વારા ગૂગલ પર સીઈઓ કરીને તેને ગૂગલ પર રેન્કિંગ વન પોઝિશનમાં લાવે છે અને ફોન ઉઠાવનાર પોતાને બેંક એક્ઝિક્યુટિવ કહે છે. પછી શરૂ થાય છે, "સર, ઓટીપી બોલો, મેડમ, વેરિફિકેશન કરના પડેગા." અને બસ થોડી જ મિનિટોમાં એક પછી એક ટ્રાન્ઝેક્શન. હકીકત એ છે કે બેંક ક્યારેય ઓટીપી પૂછતી નથી અને કસ્ટમર કેર નંબર એ હંમેશા ઓફિશિયલ વેબસાઇટ્સ અથવા કાર્ડની પાછળથી જ લેવો. સ્કેમ ત્રણ: એક ફોન કરવા દો ને. રસ્તા પર, બસ સ્ટેન્ડ પર, રેલવે સ્ટેન્ડ પર એક અજાણ્યો માણસ કહે, "ભાઈ, એક ફોન કરવો છે, તમે માનવતા બતાવો." ફોન આપી દો. પણ એ વ્યક્તિ શું કરે? તમારા ફોનમાં કોલ ફોરવર્ડિંગ કોડ ડાયલ કરે. તમારા તમામ કોલ્સ બીજા નંબર પર ફોરવર્ડ કરે. પરિણામ? ઓટીપી સ્કેમરને જાય, બેંક વેરિફિકેશન કોલ સ્કેમરને જાય અને તમે કંઈ સમજો એ પહેલાં એકાઉન્ટ ખાલી. યુપીઆઈ કલેક્ટ રિક્વેસ્ટ ફ્રોડ: તમને મેસેજ આવે, પાંચ હજાર રિસીવ્ડ. લોકોને લાગે પૈસા આવી રહ્યા છે, પણ હકીકતમાં એ રિસીવ નહીં, પે રિક્વેસ્ટ હોય છે. એક ક્લિક અને પૈસા તમારા ખાતામાંથી ગાયબ. સ્કેમર ગુજરાતીઓને જ કેમ વધારે ટાર્ગેટ કરતા હોય છે? સવાલ એ છે કે સ્કેમર ગુજરાતને કેમ પસંદ કરે છે? કારણ એ છે કે વેપાર વેપાર પ્રધાન સમાજ, ઝડપી ડિજિટલ અપનાવ, ભરોસુ સ્વભાવ, આપણે સાચું જ હશે એવી માનસિકતા. સ્કેમર મનોચિકિત્સક નથી, પણ તેઓ માનવીના સ્વભાવને ખૂબ સારી રીતે સમજે છે. જો તમે આ વિડિયો શાંતિથી સાંભળ્યો હશે, તો તમે ઓછામાં ઓછા એક સ્કેમથી તો બચી જ જશો. પણ આ તો ખાલી શરૂઆત છે. આગામી ભાગોમાં આપણે જોઈશું fake loan apps, online job scam, investment and crypto fraud, police complaint process અને સૌથી મહત્વનું, સ્કેમ થાય પછી કરવું શું?